હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છે? નમસ્તે. આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે બધા મજામાં થશો. આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં તો હોય. તો આજે આપણે કરવાની છે પાણીપુરીની challenge. તો આપણા વ્લોગમાં જોડાઈ રહેજો. ને આ છે આપણા કેમેરામેન આજના. ને આ ભાઈ આપણે આ ભાઈ પાણીપુરીની challenge કરવાની છે. તો ભાઈ, શું કેવું છે તમારું? ખાઈ શકશો એમ?
કાંઈ જીતવાનું તો આપણે જ છે. એ તો હવે
તો કે આપણે કાંઈ હારવા થોડા આવ્યા છીએ ભાઈ બનો. હા, તે કાંઈ વાંધો.
જીતવાનું તો આપણે જ છે, આપણે એટલી ન ખાઈએ બધા.
તો વ્લોગમાં જોડાઈ રહેજો.
આ ઓલા ઓલા કહે ને એમ છોકરે સાહેબ ન પીવાય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હાલો મારે કાંઈ નહીં, જોઈ છે આપણે, ઈ સમય કઈ છે.
હા, એ તો ભાઈ હમણાં આપણે જીતવી એટલે ખબર પડશે જ તે. તો બ્લોગમાં જોડાયા રહેજો. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણા challenge વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. કેમેરામેન દેખાડો, જે જીતે ને ભાઈ એના પાંચસો રૂપિયા રોકડા હો ભાઈ, કડકડતી નો અહીંયા મૂકવાની છે. એ જીતવાની આપણે જ છે. આ મોઢું દેખાડો, આપણે જીતવાનું છે, બીજા કોઈ નહીં જીતે.
તો આ બે માં છે ત્રીસ ત્રીસ પાણીપુરી. તો ત્રીસ ત્રીસ પાણીપુરી છે, તો કોણ પેલા ખાય છે?
કોણું એ આપણે જ ખાવાની છે ભાઈ, આપણે જ ખાવાની છે. અને આ પાંચસો રૂપિયા જીતવાના છે આપણે ખાય.
આપણે જીતવા દેવાનું થતો જ નથી.
હા ભાઈ, આપણે ત્યાં હારવા આવ્યા હઈશું.
હાલો કાંઈ નહીં, જે હોય એ તો પછી જોયું જાય હમણાં. તમે ખાવાનું ચાલુ કરો,
હા,
ચલો let's go, one two three go start.
કરો ચાલુ. હાલો કરો ચાલુ. હાલો,
પેલો આપણે
આ જે છોકરો છે એને તો શરીર જો, મોઢું તમારા આમ પૂરી બે બે વી જાય એક સાથે.
હમ હમ જીતવાનું આપણે છે. ત્રીજી ત્રીજી
એ તો બધાને ખબર જ છે કોને જીતવાનો છે.
આપણે જીતવાનું છે ભાઈ. હમણાં ગાયમ ઘા ખાઈ જાવ, જુઓ ને.
કેટલી થઈ?
હા, એને તરી તરી જતે ને આપણે કઈ યાદ ના આપડી હશે. પાંચમી
ચીટિંગ બીટિંગ ન કરી દો.
સેટિંગ બીટિંગ કે આમાં તરી તરી તો છે,
કેમ થાય? ખવાય છે?
ખવાય જવાનું છે ને. પાંચસો જીતવાના છે, પાંચસો. આ મૂકવાની થતી જ નહીં.
ન ખવાતે તો ઊભો થઈ જા ભાઈ,
જીતવાના છે આપણે.
તમારું કામ નહીં. છોકરા છે સાસુ ન પીવાય, સમજી જા ભાઈ ને, ઊભો થઈ જા સમજી તું નહીં ખાઈ.
ખાવાની જ છે તો ફાઇનલ જ છે, આપણે જીતવાનું છે.
હમ હમ જીતવાનું તો આપણે છે ભાઈ.
હા શું બોલજે, બે લીધા કે ખાધું નતું ને? બે લીધા કે ખાધું નતું એટલે જ ખાસો તું અત્યારે એમ છે ને.
હમ અને પપ્પા એ કહેતા હતા કે મારો છોકરો પાંચ દિવસ ખાવાનું બંધ કર્યું છે કે કઈ છે નહીં ને, challenge હાટું નતો ખાતો એમ કે ને, પણ જીતશે તો અનિલભાઈ જ તે મોકું નહીં હો.
લે લે પાણી ભરો, વધારે કેમ થાય? ભરો ભરો, આખી ભરી લઈ લેજો.
ના એમ
તમે સમજો હવે.
અધૂરી લાગે આખી હો.
હા મારામાં જાજી મેકી દીધી લાગે છે.
મારામાં જાજી મૂકી લાગે, ખોટી છે નહીં.
હા કેટલી પડી જો તો
પૂરી મેં મૂકી હતી, બે ને સરખી જ હતી, ત્રીસ ત્રીસ.
હપીને ગયા ને બે
ના ના ભાઈ,
અઢીસો અઢીસો પછી કાઢી લેવું એવું ના કઈ પ્લાન
ના ભાઈ,
પ્લાન હોય તો એ તો ભાઈ જીતશે તો અનિલભાઈ જ તે.
કાંઈ વાંધો નહીં.
પાણી ભાઈ સીટિંગ બહુ કરે છે, આવ થોડું થોડું પાણી ભરે છે. આ ભાઈ નું જો હંધું પાણી ખતમ નહીં થઈ ગયું.
હાલો
કાયમ ઘા ખાઈ જાવી ને તો પાંચસો રૂપિયા આવી જાય.
પાંચસો તો આપણે જ લેવાના હે.
હા, આપણે આપી જ દેવાના છે ભાઈને. અત્યાર લગી અનિલભાઈ હારતા નહીં શીખ્યું કોઈ દી.
લાલુભાઈ પછી જીતતા નથી શીખ્યું.
મારા તો દાંત અંબાઈ ગયા.
છોકરા તો સાસુ ન પીવાય એમ કીધું આપણે. અનિલભાઈ યાર challenge લગાડવો છે, આપણે જીતીને જવા નહીં દેવું. કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બે ત્રણ ચાર પાંચ છ. હમ અનિલભાઈ જ જીતશે.
હા હા થપકે કે જીતરા ને.
આ વાતોમાં ધ્યાન ન દેવાનું, ખાવામાં ધ્યાન દેવાનું છે ભાઈ.
શું થયું?
હમ
હે મીરભાઈ થોડાક ડીમ પડી ગયા છે લાલુભાઈ અથવા એ ભાઈ પાંચ રૂપિયા મૂકી દો પાછા ટેબલ પર.
લા ગયા એ વહેલા મોડા ગિંજામાં થવાનું છે, હું ટેન્શન લેવાનું.
હા
હું થયું લાલુભાઈ? લો લો
હા, પૂરું તો આપણે જ કરવાનું છે. એની પેલા આપણે પાંચ જ રહી છે ખાલી.
મસાલો પણ બેઠા કરો લાલુભાઈ.
હમ
એક પૂરી આગળ છે અનિલભાઈ.
જીતથી બહુ આગા નો આપણે.
હા,
હા, કેમ રહ્યું? આમ દેખાડો કેમેરામેન, કેટલી છે બાકી બાપ.
અનિલભાઈ ને બે રહી છે, મીરભાઈ ને ત્રણ રહી છે અને મીરભાઈ તમે હાલત જોઈ શકો છો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે મીરભાઈ ની હાલત.
એટલે આપણે કીધું તો અનિલભાઈ ને કોઈ હરાવી ન શકે. ખાઈ લેવી ને તો હારી જવું.
છેલ્લી આપડી. હમ
ઓરે અનિલભાઈ વિજેતા, ઓરે લાલુભાઈ હાર શકે અથવા મીરભાઈ હારી ગયા. લોલ.
આપણે કીધું તું ને આપણે જીતવાનું છે, આપણે હાથ જ ન શીખ્યા.
હા ઓ ભાઈ અનિલભાઈ,
હું છે ને?
મેં કીધે મેં કીધા
હા ભાઈ, જીતી ગયો હું.
એ મીરભાઈ તમારી સીટિંગ છે ભાઈ.
હા, મેં કીધા પૈસા પેલા
છે ને જીતી ગયા ભાઈ કેમ?
અરે પણ જીતી ગયા મીર અનિલભાઈ.
હા, મેં કીધા પૈસા.
હા લ્યો.
હા, લાવો કેમેરો, અહીં લાવો.
બોલો
હા હા, એવું આમ થોડું હાલે.
આ બાજુ જ લઈ આવો, આ બાજુ લાવો. હા, જો હા, જો
એ શું છે અનિલભાઈ?
શું છે?
આપણા છે. આપણે કેવી ખોટું હોય,
ઓ ભાઈ આમ જો અનિલભાઈ સીટર, અનિલભાઈ સીટર છે,
હવે આપણે નથી, હવે આપણે કઈ કે ભાઈ,
અનિલભાઈ સીટર.
આપણે કેવી ને એમાં ખોટું ન હોય. છોકરાથી સાયું ન પીવે, આપણે જીતવાનું હોય એટલે આપણે જીતવાનું હોય, એમાં કઈ ઘટે જ નહીં. સમજો હો ને? જો આ આ જાડા પાતળામાં ફરક.
શું લાલુ, શું અનિલભાઈ સીટર?
બોલો, હવે તમારે કઈ કેવું છે?
હવે હું કઈ કહેવા જોઈએ.
કેમ છે? આપણે આવી ગયા પાંચસો. કોઈ જોતા હોય તો કહીજો, આપણે નાખી દેવું. વ્યાજ લેવો ભાઈ. હા, હવે આપડી બરોબર
કેટલા ટકા વ્યાજમાં આપશો તમે?
હા ભાઈ, હાલો. બહુ ખોટું થઈ ગયું છે ભાઈ બનો, આપણી યાર ગદ્દારી થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં.
ખિસ્સામાં
બીજા આપણે ભૂંગળા બટેટાના જયારે challenge video બનાવશું ને તારે પાછા આપણે જીતશું.
વાંધો નહીં, ચીટિંગ નહીં કરવાની.
એ તો જોવું ને, પણ આપણે જોવું તો આપણે બધા હારે જ છે કેમેરો.
હા, તો અત્યારે તમે જોયું કે આપને ભાઈ કઈ રીતે ફસાવ્યા છે પાંચસો રૂપિયા હાટું, પણ કાંઈ વાંધો નહીં.
એ તો આપણે ત્યારે જોવું કોણ સેટિંગ કરે.
પણ અનિલભાઈ, અનિલભાઈ મારું શું કેવું, આ આપણે કેમેરો તો આપણે ચાલુ જ હતો, પણ કેમેરામાં તો કઈ બતાવવું જોઈએ ભાઈ લાલુભાઈ ને તમારે પૂરી મૂકી દીધી છે કે હંતાની એમ, એટલે સીટિંગ સીટિંગ તમારી જ છે.
કેમેરો તો હારે જ છે આપડી. હા, એમ પ્રૂફ છે તમારી પાસે કઈ?
હા, next time better time.
Okay,
Finally દોસ્તો, આપણો challenge video પૂરો થયો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. ને હા ભાઈ, વિજેતા ભાઈ, આપણે કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે જીતશું. ભાઈ, તમારે કઈ કેવું છે?
કહેવાનું જ હોય ને ભાઈ, કોઈ દી છે ને ચીટિંગ કરવાની નહીં. ખોટી વસ્તુ કોઈ દી છુપાઈ ન રહે. એક દિને સમય સામે આવે આવે ને આવે.
જ્ઞાની બાપુ એ તો અત્યારે એને આપણી હારે દગો કર્યો છે, પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, નેક્સ્ટ ટાઈમ બેટર ટાઈમ આપણે જીતીશું ને આ લોકોને બતાવી દઈશું.
કઈ વાંધો નહીં, હાલો
bye.
Bye bye.
bye
આપણે કેમેરામેન તમે ટાટા કહી દો.
tata tata, welcome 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 welcome.
Thank you ભાઈ, તમારો આભાર હો, આભાર હો તમારો.